જંબુસર તાલુકાના મંગણાદ ગામે પ્રાથમિક મિશ્ર શાળામાં super salt private limited company દ્વારા ગણવેશ વિતરણ કાર્યક્રમ યોજાયો. જંબુસર તાલુકાના મંગણાદ ગામે આવેલ super salt private limited company દ્વારા છેલ્લા 13 વર્ષથી ત્યાંની પ્રાથમિક શાળામાં ગરીબ તથા મધ્યમ વર્ગના તમામ બાળકોને વિનામૂલ્યે ગણવેશનું વિતરણ કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ કંપની દ્વારા શાળાના 500થી વધુ બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવ્યો. કંપની દ્વારા હર હંમેશ ગામના બાળકો માટે તથા ગામ લોકો માટે દરેક પરિસ્થિતિને પહોંચી વળવા તૈયારી બતાવેલ છે. આ પ્રસંગે કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કેતન ત્રિવેદી દ્વારા આમંત્રણને માન આપીને ધારાસભ્ય ડીકે સ્વામી, મામલતદાર વીએ જરીવાલા, તાલુકા શિક્ષણ અધિકારી ઉમેશભાઈ પટેલ અને સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સ્ટાફ, શાળાના આચાર્ય દેવદત્ત પટેલ, ગામના સરપંચ અને શિક્ષકગણ તથા ગામ લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય દ્વારા હાજર મહેમાનોનો તથા વાલીઓ દ્વારા ગામ લોકોનો આભાર માનવામાં આવ્યો હતો. મંગણાદ ગામ વિદ્યાલયના ઉત્સાહી આચાર્ય દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા ધારાસભ્ય અને કંપની મેનેજર કેતન ત્રિવેદી દ્વારા વિદ્યાલય વિદ્યાર્થીઓ અને શિક્ષકગણને બિરદાવ્યા હતા અને સાથે મંગણાદ ગામ પ્રાથમિક શાળાના શિક્ષકોને દર વર્ષે શ્રેષ્ઠ શિક્ષક પ્રતિભાશાળી એવોર્ડ મળતો હોય, જેની જાહેરમાં નોંધ લીધી હતી.
અમારી super salt private limited company Manganad ગામે જંબુસર તાલુકામાં આવેલ છે. છેલ્લા 13 વર્ષથી અવિરત ગણવેશ વિતરણનો કાર્યક્રમ મંગણાદની પ્રાથમિક શાળા ખાતે અમારી કંપની દ્વારા કરવામાં આવી રહેલ છે. આજ રોજ 28 ઓગસ્ટ 2024ના પણ શાળાના બાળકોને કંપની તરફથી ગણવેશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં એનું આયોજન કરવામાં આવેલ. એમાં જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી ડીકે સ્વામી સાહેબ, મામલતદાર શ્રી જરીવાલા સાહેબ તેમજ તાલુકા શિક્ષણ અધિકારી શ્રી ઉમેશભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગણવેશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. ગણવેશ વિતરણની સાથે સાથે અમારી કંપની મંગણાદ ગામ ખાતે જંબુસર, જે જંબુસર તાલુકામાં આવેલ છે, એમાં વિવિધ ઘણા બધા કાર્યક્રમો કરેલ છે. જેમ કે મંગણાદનો અમે લોકો ગેટ બનાવેલ છે. આટલા વર્ષથી અમે લોકો આપણે ડ્રેસ આપી રહ્યા છીએ. અત્યારે મંગણાદ શાળાની બાજુમાં જ 8થી 10 લાખના ખર્ચે એક ગાર્ડનનું પણ આયોજન કરેલ છે, જેનું કામ અડધું પતી ગયેલ છે. જંબુસર નગરમાં પણ અમે લોકોએ ભરૂચ એન્ટ્રી અને વડોદરા એન્ટ્રીના સર્કલ અમે બનાવેલ છે. એસટી ડેપોનું સર્કલ પણ અમે બનાવેલ છે. તેમજ ટંકારી ભાગોળનું પણ સર્કલનું નિર્માણ અમારી સુપરસોલ્ટ કંપની દ્વારા કરવામાં આવેલ છે. મંગણાદ ગામ ખાતે ભૂતકાળમાં પણ જ્યારે પણ જે પણ જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે અમારી કંપની કાયમ મંગણાદ ગામની સાથે હાજર રહેલ છે. ભવિષ્યમાં પણ જે પણ જરૂરિયાત ઊભી થશે ત્યારે અમે લોકો મંગણાદ ગામમાં જે પણ જરૂરિયાત હશે એને માટે અમે લોકો હાજર રહીશું, એની ખાતરી આપીએ છીએ. આભાર.